ભરૂચના ભોલાવ વિસ્તારમાં નારાયણ વિદ્યા વિહાર સ્કૂલ ખાતે કવરેજ કરી રહેલા મીડિયા કર્મીઓ સાથે ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને ભાજપના કાર્યકરો હાથાપાઈ ઉપર ઉતરી આવ્યા હોય તેવા ઘટનાક્રમ પણ સામે આવ્યા હતા. ભરૂચ વિધાનસભા ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સ્થળ ઉપર આવી ચડતા વાતાવરણ ગરમાયું. મીડિયાકર્મી વિડીયોગ્રાફી કરતા પત્રકારને ધમકીભરી ભાષામાં વાતચીત કરી હતી. જોવા જેવી થશે, કોઈને છોડીશ નહીં સહિતની ધમકીભર્યા શબ્દોનો ઉપયોગ કરી ચૂંટણી પ્રક્રિયા દોહડવાની કોશિશ કરી હતી. લોકસભા આચારસંહિતા કાયદાનું ઉલ્લંઘન તેમજ ધમકીની ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરાઈ. સવારથી બપોર સુધી લોકસભા બેઠક પરના બૂથો પર મતદાનમાં ઉત્સાહનો માહોલ છવાયો હતો. જોકે બપોરના સમયે ક્યાંક તાપમાનનું પ્રમાણ વધતું જોતા બૂથ કેન્દ્ર પર મતદારોની સંખ્યા ઓછી થઈ હતી. જોકે અનુમાન મુજબ સાંજ સુધી ફરી એકવાર મતદારો ઉત્સાહપૂર્વક મતદાન કરી પોતાના મતના અધિકારનો ઉપયોગ કરશે તેમ કહેવાઈ રહ્યું છે. ભરૂચના ભોલાવ વિસ્તારમાં નારાયણ વિદ્યા વિહાર સ્કૂલ ખાતે આપ અને ભાજપના કાર્યકરો વચ્ચે મતદાન પ્રક્રિયા દરમિયાન હોબાળો થયો હતો. તે દરમિયાન કવરેજ કરી રહેલા મીડિયા કર્મીઓ સાથે ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને ભાજપના કાર્યકરો હાથાપાઈ પર ઉતરી આવ્યા હોય તેવા ઘટનાક્રમ પણ સામે આવ્યા હતા.